gandhinagar જિલ્લાના દહેગામ તાલુકામાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદે વિરામ લેતા શાકભાજીના ભાવ આસમાને પહોંચી જવા પામ્યા છે. ફક્ત મરચાનો ભાવ જ નીચો જ જોવા મળ્યો છે અને અન્ય શાકભાજીના ભાવ 80થી રૂપિયા 100ના ભાવે કિલો દહેગામ શાક માર્કેટમાં વેચાય છે, જ્યારે છૂટકમાં મરચાનો ભાવ 20 રૂપિયે કિલો વેચાય છે. તેથી હવે ગરીબ પરિવારને શાકભાજી બનાવવાના મોંઘા પડી ગયા છે, કારણ કે તેલ મસાલા મોંઘા થઈ ગયા હોવાથી ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. શાક માર્કેટમાં લીલી તુવેર છૂટકમાં 250 ગ્રામના 60 રૂપિયા, ફુલાવરના છૂટકમાં 40 રૂપિયે 500 ગ્રામ તેમજ ભીંડા રૂપિયા 40માં 500 ગ્રામ, ગવાર 40 રૂપિયે 500 ગ્રામ, દૂધી 40 રૂપિયામાં 500 ગ્રામ, કારેલા 40 રૂપિયા 500 ગ્રામ, આદુ 60 રૂપિયે 500 ગ્રામ, પરવર 60 રૂપિયા 500 ગ્રામ. આમ તમામ શાકભાજીના ભાવો વધી જવા પામતા આટલી મોંઘવારીમાં તાલુકા અને શહેરની ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો.
ગીતાબેન.
ગીતાબેન, અત્યારે શાકભાજીનો ભાવ શું ચાલે છે?
40ની 500 જોડી.
હા.
30ના 500 ભીંડા.
હમ.
30ની 500 કુબી.
અચ્છા, ગવાર?
ગવાર 40નો 500.
અને પછી બીજા?
વટાણા 80ના 500.
અને ટામેટા?
ટામેટા 40ના કિલો.
મરચાં?
મરચાં 30ના કિલો.
એના બટાકા શું ભાવ ચાલે?
બટાકા 50 3 કિલો.
ડુંગળી?
ડુંગળી 50ની 2 કિલો.
Agarsinh Chauhan, Divyang news, Dehgam, Gandhinagar.